મારું બેટું આ ગગલું, આ ગગલે તો કોઈ ખૂજવા દેતું નહીં. ગગલું મહેમાનનો ફોન આવ્યો, શું કરું? ગગલું મારું બેટું ગગલું ગગલું પ્યાલ થઈ ગયું હો, પ્યાલ કરી નાખ્યા હે કો દાડો.
લ્યા તૈયાર કરીને રાખો. પેલા ગગલાન પેલા મોરવાઈનો ફોન આવ્યો તો ફૂલે મોરવાઈનો કા વેવરનો વેવાઈ બે આવી હાલ આવી.
હા ભાઈ, આ ફોન તો માર ઉપર આવ્યો હો. મારું બેટું બે ત્રણ દડાઈ ગગલું એક તો ગોડું છે, ઓછા બધું ભૂલકણ્યું થયું. એટલે આકડીઓ ફાકડીઓ ખોઈ ગયો શું? ઓ ઉજવા દેતું નહીં. બે દાડા ભૂલ ભૂલ કરે હ, બે દાડો ચો જાય ચો એમ કરે હ.
હાઈથી ભૂલકણીયો થઈ ગયો.
આ ઉકેશી એકદમ મનું ભૂલકણ્યું તમે ચા લેવા મેલ્યું પોણે લઈને આવો એવું હ.
લે એ ડખાના વાળો ડખાઈ રહ્યો.
એ તો કહું મહેમાન વચ્ચે આપણના ગાડા કાલનો ટેન્શનમાં એ લઈને ફરું હું.
ગગલાન બોલાવો, ગગલાન તો એના હાલથી શીખવાડી દે ને, બે ત્રણ પોઈન્ટ શીખવાડી દે ને તો એને આવડી જ હોય.
હા, એટલે એના મગજમાં ના ઉતરી
આ થોડું વધારે કહેશું આવડશી.
એવું.
ઓવ લે ગગલા, એ ગગલો,
ટોકો પાછો ટોકો પાછો આવે તો આ મારું બેટું આ ગગલું લોસા ના મારે ને મહેમાન વચ્ચે આબરૂ ઘટાવશે.
લે ગગલા.
આર્યું આવ્યું આવ્યું લે ગગલું આવ્યું.
હા આવ્યો આવ્યો ગગલો આવ્યો.
આવો સરપંચ.
લ્યા સરપંચ
ઓલ્યો
આવો ડેલિગેટ.
બન્યા છે. લે એ લે એની કર નહીં, તારો કાકો શું? બે બે હું આખો દાડો હોશ હોશ કરી
માર માર એક તો
એમ
ગોડા જેવો હેડ હેડ કરી રોલા.
લે વાલે મને મજા આવી. સરપંચ કીધું પેથી કે છે મને સરપંચ.
સરપંચ.
લે સરપંચ નહીં પામું.
હવે ભૂલી જા પાવ સરપંચ માં હમણાં ડેલિગેટ બનાવ્યા, ડેલિગેટ ભાઈ રોડા વેડતા કઈ નાખ્યા તો ભિખારી ભિખારી બનાવી નાખે હો. એ ગગલા, લ્યા હું શું કહું યાર, તું તૈયાર થઈ જા, તને જોવા આવી.
હા, મને શું કા જોવા આવી? પણ હું શું કર્યું?
અલ્યા એ અલ્યા તું કોઈ નહીં કર્યું નહીં
અલે યાર એ
હા,
પણ હું નહીં લગન નહીં કર લગન
હવે બની.
હા
આવું લાબી ગુલાબી.
હવે
હા આપડે જોક ચોક ખુશ થઈ ગયો.
ખુશ થયો ખુશ થયો.
હા પણ તું તો ભૂલી જ જોઈ ઘણી પડી.
હા
કદી ભૂલ્યો નહીં, કદી ભૂલતો નહીં.
હે તો આ કોણ હે?
હા, મા હારો કાકો હારો
આ કોણ હે?
લે હા હારો નહીં હું તારો
અલ્યો અલ્યા કાકો હારો નહીં, તારો કાકો શું કાકો?
અને હું તારો ભા છું.
આવું ના આવું લ્યા, મહેમાન આગળ ના કરતો ને આબરૂ કાઢે આબરૂ.
ના ગાટું.
હે શું લ્યા કાઢું? આવું ના આવું કદા આબરૂ જ કાઢે કે? તું તો ભૂલી જ હોય ઘણી પડી.
આબરૂના ટકા કરે ટકા.
નાની
તે ચોથી મહેમાન જોવા આવી, ચોથી આવી.
હે તો અમેરિકા આવી જાય તો તારે શું લેવા જતા? ભણવું કે નહીં ભણવું?
કોણ તમારે? તમારે પહેરવાનું?
અલે લે ઓને શીખવાડો શીખવાડો તારા પૈણો.
હે અલ્યા તારા તારા પણવાનું તારા તાણે પણવું નહીં તાર તાણે પછી હા સોળી આવે અંગાત પછી જોવા તાણે.
મારે પહેરવાનું. ઓહો, મારે લાંબી છે કહો. ઓહો, સાચું કહો, સાચું કહો.
ઓહો હાચું હાચું.
હા, મારે પહેરવું
હમ આ પછી પેલા ગટુ કાકો કરાવે
કે ગટ પેલા ડેલીગેટ.
હે. અલ્યા એ અલ્યા ગટુ કાકા કોઈ સોન ઉપાડવા ના રાખે, ડેલીકટની ચો વાત કરી હી?
એટલે એ ડેલી ઘટ નહીં, પેલું આમ મોઢું કનું, આમ મોઢું કનું ઓળખ્યો?
ઓહો,
પેથી કહેજે કોણ?
મારો બેટો ભૂલી જાય હે, કોકને ડેલીકટ બનાવે, કોકને પીએસઆઈ બનાવે, મનું શું કરવું?
તમે કહેતા મારે બુન્ની આવી
હે લે ત્યાં તાર તો ઢેકણા બુનશે.
એટલે
તાણી.
એટલે એ ગગલા તું મહેમાન આગળ આવું ના કરતો. હું તો શું કહું, મારી વાત તો પણ મહેમાન આગળ બોલી મહેમાન ભણે નાટક કે
હા,
ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ કહેજે. શું કે?
હું તો આ આઠ ફેલું પણ
હા લે એરું એરું તને યાદ રે ગ્રેજ્યુએટ સિંહ કહેજે.
લે ગ્રેજ્યુએટ કહેજે, ગ્રેજ્યુએટ.
ગ્રેજ્યુએટ
હા કે આમ પ્રશ્ન પ્રશ્ન પૂછી કે બાર ના બાર ચલા થયો તો ચેવો જવાબ આલ્યો આમ?
બાર ના બાર અડતાલીસ કેટલા થાય?
હે લોચો માર્યો યાર,
લ્યો અડતાલીસ નહીં,
હમ
આવું ના આવું કઈ મહેમાન બહાર ના જાય.
ચોવીસ કહેજે કે બાર ને બાર કેટલા થાય? કે ચોવીસ થાય, કેટલા થાય? હું આવડે હમન એમ કહેવાનું.
ઓવ, ચોવીસ થાય.
મહેમાન કેટલા બે લેવા આવતો હશે?
આ મામા હું એકલું તાન
લે એ અરે તારો કાકો શું મોમો નહીં તો મેં તાર ભણવું નહીં?
તો એકડે હાલ તો કીધું તારું
પણ
આ તો બેહી જાય ચૂપચાપ, મહેમાન આવતો હશે. તારા લીધે મને કોઈ ઉઠતું નહીં, તું હેરાન હેરાન કઈ નાખ્યા.
પણ
તારા પૈણવાનું હોય ને તો હવે થોડું યાદ રાખ તું.
પણ ચો નહીં ભૂલી જતો, ચો ભૂલી જાઉં છું.
હા મગજ નો એક નંબર તને વરિયાળી ખવડાવીને આમ દિમાગ તેજ કરી નાખું.
હું આ હું નીકળું, મારે થોડું
એટલે
હા લે ફુવા
કોમ.
ચો એટલે ફુવા નહીં, ચો નેકળે તારું હાલ તને જોવા આવી છે.
બનાયો. લે ફુવો નહીં, લે કાકો છું તારો કાકો.
હા
મારો બેટો ફુવા મોમાન શું શું ભણાવી લે તું.
સરપંચ બનાવી નાખ્યા, ડેલીગઢ બનાવી નાખ્યા.
બસ હા બધા મહેમાન આ બધા તું તો બે બે મહેમાન આવી.
મહેમાન
હું શું કહું, મહેમાન આગળ ચેવી હારી હારી મોટી મોટી વાતો કરી તો આમ બહુ લાંબી કે નહીં લાંબી?
આ આ ઓહો ચો હા
મહેમાન બધો બહુ નો હમણાં ચો હવા મંડે તો ખુશ થઈ જાય. યાદ રાખજે બહુ લાંબી તો મહેમાન નાહી ના જોઈ. ઓહો શું કીધું?
આ આ આ જો ચો આ
આમ પેલા ગટુ કાકો અંગાત દેખી પાછા, ગટુ કાકો પાછા.
હા
ઓહો ગટુ કાકો ને પેલા ડોશી બે અંગાત આવશે પાછા.
ઓ પા
હા,
ઓહો હા મહેમાન આવી હવે બંધા ચૂપચાપ બેસી રે.
તરત કે ને
મારા મોમો ને લે, હું આમો કરતા હું.
મોમુ
લે મોમોને નહીં, તારા હાહરો નહીં, હાહરો નહીં.
હા,
હું મોબાઈલ લઈને આવું.
જલ્દી આવ.
એટલે આ વાના વાદે વાદે મુએ ભૂલ કર્યો થઈ ગયો.
એ મોબાઈલ લે જાવ, લે જલ્દી આવ, જલ્દી આવ.
મોચો મોચો
મોતું નહીં મહેમાન તો આયા.
એ કાકા
હા હું બાહુ બધા ઓછું બોલજો પા. હા આવ એ અલે એ
આય માય બોન બોન
હાલતી ગળે મત મત.
બોન બોન હા,
લે બોલ નહીં, તારી વહુ છે વહુ. તારી તાર હાહુ સી મને લાગે.
તું હોય ને છે.
હવે તાર હાહુ તો બાથે પડી.
આવ મહેમાન.
વાહ
આવો લા ફૂલાય આવો બેહો વેવણ
બેહો વેવણ બેહો હોય.
વેવણ બેહો હોય.
ના વ્યવહાર તો મોટા ના બેહી.
તો બેસીએ તો
ચટ્ટે બટ્ટે લાવો.
એટલે વેવણ આશિક પેલા હે.
ના કોણ પાપડું બાપડું
હારે છે.
એટલે અમુક પેલા હે.
અરે એ તો માર સોળી છે.
હા, મારા ગગલા બહુ હે.
તારે ઓ કાકા મારી આવું
ગગા થોડી તો હારી હે, તું ભૂલી ના જતો, તું ભૂલી ના જતો લે ગગલા.
એ ઓમળે ઓમળે ઓય બેસ બેસ ઓય જોઈ
ઓમ બેસ. કાકા ચેવું બોલી તું?
વાહ ના આગો જો મહેમાન ન મારો છોકરો જબ્બર ભણેલો ગણેલો.
ટાક ટાક
થોડી તને લાવી નહીં લાવી? હે, આ પેલા રે એ પેલા ગટુભા ડોશી, ગટુભા ડોશી, મોરભાઈ મોરભાઈ.
ઉભા હું
યા ગટુ.
અરે લોતો મારે ઓને હાલથી. એટલે ગટુભા મોરભાઈ પેલા બેઠા એ રહ્યા.
અને હું પાણી ભરીને આવું મેમનો લે પાણી દઈ ભલાવ.
હા હજી બોલો.
હા મહેમાન હારે છોકરો
હા રહ્યો મારા આપડે ભણેલો ગણેલો હાઈસ્કૂલમાં પાછો પાવરફુલ બીએ કરી બીએ.
છોકરા કેટલું ભણેલો એ? એ આ હોરાશ હોરાશ આ તમારા છોકરા છો ફાંસી હોત તાક બા
મને ગમી ગયો, મને ગમી ગયો.
લો મહેમાન.
ગમે તો મને જાય પણ ડાકવા ના હોય.
એ હું શું કહું?
આ તમે
અલે એ આ તારા ફઈ નહીં તારી.
ભાઈ નહીં ભાઈ નહીં
હા હું સર, હા હું
હા
હા જો હું જુઓ તારી એ ગગલા તાર હાવું તો જો ચેટલો ધોળો ચેટલો રૂપાળો હી. હા
એ ભાઈ મને ગમી ગયો, ચોટલી વાળો છોકરો હોવ જ ને.
હા લે બંધ કર નહીં, હજુ નહીં પાકું થયું.
હે
ગગલા તાર લગન તો પાક પછી આલી વખત તો ઉનાળામાં
હા જો છોકરો કા પૂખું પૂછી લો પાછો આમ ભણેલો
બોલો. માં આવ ભયા.
એટલે
અરે એ
ભયા નહીં તારો કાકો શું કાકો?
હાલ શું કીધું અને
કોઈ નહીં કોઈ નહીં કોઈ એ તો ખાલી આ તો કેવું કરી ખબર?
એ તો એ મારે બે ચાલત તમે ભાઈબંધ છે બે જણા એવા. તો રાગ રાગ ના ના કાકા છોકરાનો રાગ.
ભયા કીધું અને કોક એવું બરોબર. રાત તો સારું હતા કાકા.
આ પોખો પેલા ગટુન.
હા ગાટો રાખશે લઈને જાઉં.
હા ચોકણ
હા વાત તો કરી પણ સાઈડ.
એટલે એ હા નહીં.
વાહ એ
અરે એ છને પકડો પકડો લોચો માર્યો ને.
આ તું એ કપાતર બેસ કે બે જમાઈ આગળ તું ઊભી થઈ જોઈ.
લે વહુ નહીં, હા હું શું હા હું.
એટલે એ તું તો પકડી એટલે તું મારી આબરૂના ટકા કરે દાટી રખાવી નખાવી. અરે હા હું સર હા હું
અને હે છોકરા તું ચલો ભણેલો. મામા બોલો.
એ અલ્યા મોમો નહીં મોમો નહીં તારો હા ખરો સર હા ખરો.
અરે તો મન મામા હારો સંભાળો સંભાળો.
એ તો હેડ તા હતા રેલવે પર ગાડી ચડી જાય, હાઈવે પર ચડી જાય, જો તો હેડે હેડવા દો.
વેવાઈ વેવાઈ ક્યાંથી ભરેલો
પાણી
તમે કોણ હો પણ? એ કોણ?
આ એ
એ તારો કાકો હ ભૂલી ગયો છું.
કાકો હારો.
અરે કાકો
અરે એ લે તારો કાકો છે, કાકો છે એરો ભા ભા તાણી તો તો રેલવે ગાડી આચી આચ મત કરી લ્યા.
ઓવે.
તને ભણવાનું નહીં ભણવાનું તા પછી મહેમાનમાં આવી જાય.
આ આ આ છોકરા કેટલા સુધી ભણ્યો? ગ્રેજ્યુએટ કરેલું.
હા, ભણવાનું તો જેવો તેવો નહીં ભણ્યો. મારો ગગલો ગોવાડો, લે ગગલો ગોવાડો ગગલો જેવો તેવો નહીં ભણ્યો,
કોઈ બોય બધું કર્યું?
હા,
એક નંબર.
ના ના, જબર ભણ્યો.
તાણી
મારે બે શબ્દ પૂછવા હી.
પૂછો પૂછો.
પૂછો પૂછો.
બાર ને બાર કેટલા થાય?
અડતાલીસ
હા,
લે એ
અડતાલીસ.
અને અડતાલીસ ના થાય.
તાણી
તમને આવડે?
એ કંકોડું ગ્રેજ્યુએટ કર્યું હે?
લે તે એને ટાઈપનું ગ્રેજ્યુએટ કર્યું હતા ત્યાં ચેટલા થોય? એટલા થોય બાર બાર અડતાલીસ, બાવન ના બાવન પિસ્તાળીસ.
બે અડતાલીસ ના થાય.
હે
તું ચેલા થોય?
કે નેહામાં બોલ્યા તો
ભણો
આ પેલી રીન પ્રાઇમરી સ્કૂલમાં તાણી
અને પચીસ પચીસ કેટલા થાય?
હો
પછી પછી
હો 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 થોય.
એકસો વીસ.
હા,
લે એ
ત્યાં રવા દો, કોઈ દેખાય આવડતું નહીં, મારે તો કોઈ પૂછવું નહીં.
ચો ભણેલો?
તું તો તો ગાડીઓ મતા જ લ્યા લ્યા વેવણ ની ઉભો રહ્યો શો ફૂંકી તું એમ કહી દે.
ઓપા, મારા ઘેરથી ભણેલો.
તો તમે મને શું કા બોલ બોલ કરો? તમારે મારે શું લેવા દેવા?
અલે તારો કાકો છું, કાકો છું તો ભૂલી તોડી લ્યા.
કાકા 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 કાકા.
હમણાં બારો નાઈ જાય તારા. તાણી જો તો હબેડ હબેડ મત કર તું.
ના ના,
તારા ભણવાનું નહીં ભણવાનું? ઉના ઉના ઉનાળા તો પછી ચો ખુશ પર થઈ ગયો ચો.
અરે તમે પૂછો કે આ તો તમે ગોડા કરે હા?
આ પૂછું, અમારા ઘેરથી એમ કોઈ કે તમે ગોડાયા કરો.
હે તમારા ઘેર પૂછો ને, તમારે જમાઈને પૂછો.
ના જમાઈને પૂછો તો ઊંધા ઊંધા જવાબ આલી હે. તો ભાઈ છોડી જુઓ,
હું કહું
કાકો ચેવાય
અમાર તો રૂપનો કટકો હ.
બારમું પાસ કર્યું, બારમું.
તો છોકરા કાકો ચેવાય આમ?
શું કાકો એક નંબર જબ્બર લાગો.
તું વધારે બોલ બોલ મત કર, તો તો ગાડીઓ મત જ આય તોડાઈ નાખી.
તમારા ભુવો તો માં હે આપણા ઘેર.
એટલે એ ભૂવો નહીં, ભૂવો નહીં.
એ માર માર જમાઈના મત માર માર કરો.
એટલે જમાઈ ઓને જમાઈ મળાઈ નાખ્યો.
કાકા, એટલે ચુડવેલ કેમ તાર ચક કેવું મારે?
હા અલ્યા એ એટલે છોડવે નહીં, છોડવે નહીં.
એટલે પહા મત માર માર મત કરો આમાં.
માર.
આ તો મારતા નહીં, મારો પ્રેમ ભાઈ
એટલે વેવાણ કોઈ કોઈ શું કહો?
આ તુળવી જેવી દેખાય હે, રૂપ રૂપ નો અંબર તમાર છોડી.
કટકો કટકો
તાર તુળવી તો કહેવાના આવે હે?
તમાર જેવો શેમ તો શેમ.
નકર પછી નીકળે અમે તો.
હું મારા મમ્મીને મળીને આવું.
ના ના
મારા મમ્મી માટે ચા લેતા આવું. ચો ઈ વન મમ્મી.
લે એ
અરે મમ્મી આવો, ચાણી આયા.
લ્યા ઓને લોતો મારો લ્યા. હા હું મોય સીધો મામી.
એ તું ધોજ ધોજ ધોજ, તું શું કરા ઊંચું કર દો હી.
એટલે પણ આ જમશે કે જમાઈ છે મને મોદી કે હા.
હા
અરે એને કે એને કીધું માં ઘેરથી મમ્મી, મારા મમ્મી થી ચાલતું.
ના.
લે મમ્મી નહીં,
લ્યા મોમી નહીં લ્યા, તારે હાહુ છે, હાહુ છે તો હેડાળી ગાડી તું.
તમારો પ્યાર કેવો હ, માર માર જ કરો.
લે મોઢું મોઢું ફોડી નાખો કે.
હા
કાકા લડવાય લડવાય રે
હા લ્યા લડવા નહીં આયા.
લેતા હું બધું લેતા ઘરમાં.
લ્યા તને જોવા જોવા.
ઓ ઓ લડવા આવ્યો, લડવા આવ્યો.
વાહ લ્યા એ હમણાં આર્યું ફેલ છે લ્યા ફેલ. ચોય ચોય ગાડી આવશે આર્યું.
મારું હવે એક
લવાય.
એમ હું શું કહું?
સમજી લે, આ તારા આહરોશી ના તારા આહુમાં
બોલો બોલ હવે.
શું બોલું? પણ પેલા બોલ બોલ કરી પચાસ રૂપિયા કટ કરો એવાના કેમેરામાં.
પચાસ તો કટ કરી દો.
હું શું કહું?
હા,
આ જમાઈ જમાઈને મગજ શક નહીં, બધું ભૂલી જાય હે.
લાગત છે પણ ગ્રેજ્યુએટ કરેલું. હા ઓહો, અને
હા,
વેવણ
તું ઢોક ઢોક રાખજે ભાઈ.
સારું.
વેવણ જોન તો ગાડી આખી તારું તોડાવશી. બોલો આમ ફોન રાખ. તાર પડ્યું કે નહીં પડ્યું? હા ભાઈ આમ પૂરા મેં હારો હારો હાલો હાલ તો બાની.
હું કાકા ગ્રેજ્યુએટ તો હું આમ.
આ તું શું ટેખાવા ગયા છે? ટકલા ટળ નહીં આવડતો તને?
અરે આગા, અરે
હે લે આપણા ટકુબાની કોમેડી જોઈ જોઈ ફેલ થઈ ગયું મેગત ફેલ ફેલ.
અરે ટકુ પણ કોમેડી તો એક નંબર છે, કદી ફેલ ના થાય.
લે એ એક્ટર પેલો નહીં, એમાં પેલો ગગલો ગોડો એ એક્ટર બની ગયો હાર્યો.
હા, એવું? હા,
તાણે તાણે મારે તારના ચોટી પોટી જો આમ એક્ટર દબાવ.
એક્ટર બની ગયો, એક્ટર.
હા ટકુબા કોમેડીમાં અરે એક્ટર એક નંબર રોલ કરે પાછો.
તું હું તો એક્ટર હું.
એ વેવાઈ, એ વેવાઈ,
લે તાર જેવો લાગે હેર્યો.
ટ્રેક્ટર ટ્રેક્ટર
ઉભા રહો ઘેરથી કોઈ.
એ વેવાઈ, ટ્રેક્ટર નહીં, એવાનું મોટું ટ્રેક્ટર જેવું હે.
હા લે યાર લો વેવણ બગડે લાગી.
માં મમ્મી શું બક બક કરી?
એ તાર મમ્મી નહીં.
મમ્મી
અરે લા લા પેલી ઓછી લા ઓના કટકા કરું કટકા.
એટલે મારા જમાના છોડી દો તાણે ચલો માર માર કરશો કે બેઠા તને માર માર કરો.
લ્યા લ્યો,
લે એ લા હવે કંટાળ્યો હું.
આ તો અમારો રાગ થયો.
તું એક કોમ કરજે ત્યાં નહીં તમે લાવો ઓછી. આ હા હરાની કૂટી નાખું, પેલી વેવણને કૂટી નાખું, ગગલાને કૂટી નાખું. અને ઓને
લાવજો. આ નેટ કરીને ખગું આવ્યું તું ઈ મય નાક પહેરાવાય કી
ઓને ના પરિણામાય ના તારી આબરૂ ઘાટી આબરૂ.
આબરૂના ટકા કર્યા ટકા.
અરે નહીં પરિણામ શું દાતો.
જવા દો.
હા મારું takubha comedy. હા.